આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આ રાહિલભાઈ ગંગવાણીનો વિડીયો છે. એમનો વાંકાનેરમાં ખૂબ મોટો પ્રોવિઝન સ્ટોર છે, જેનું રોજનું કાઉન્ટર એંસીથી લાખ રૂપિયાનું છે અને એવો જ પાછો આફ્રિકામાં પણ ખૂબ મોટો બિઝનેસ છે. તો ખૂબ રીચ ફેમિલી છે અને એના માટે જીવનસાથીની જરૂર છે. અને જે દીકરી આની સાથે લગ્ન કરશે એણે ઇન્ડિયામાં રહેવું તો ઇન્ડિયામાં અને આફ્રિકા જવું હોય તો આફ્રિકા પણ એમનો ધંધો છે, તો ત્યાં પણ એ શિફ્ટ થવા માગે છે. તો આ રીતે ખૂબ સારું યુવાન છે, સારો ધંધો છે અને એકદમ પૈસાદાર ફેમિલી છે. એના માટે જીવનસાથી માટે આપણી સાથે આ વાત કરેલી છે. તો આ સાંભળો અને વિડીયોને ખૂબ શેર કરો.
હલો.
હલો.
હા પ્રેમજીભાઈ, યાની મદદ.
હા, અલી મદદ.
હું નસીમબેન બોલું છું વાંકાનેરથી.
બોલો બોલો.
હા, તમે મેરેજ બ્યુરો ચલાવો છો?
આપણે યુટ્યુબમાં મૂકીએ છીએ.
હા, તો મારે બાબાનું કરવું છે.
બાબો શું કરે છે?
અમારે તો મોહલ્લાની વેપારની છે, ખોજા છીએ અમે આગા ખાનને માનવા વાળા.
હા હા હા.
હા, અને અમારે તો રોજનો લાખ રૂપિયાનો વેપાર છે. મારે બે બાબા છે, એક બેબી છે. બાબો કિન્સાસા છે, એક બેબી મોન્સાબીક છે. ત્યાં મેડિકલ છે અને અહીંયા સારું છે રાજકોટમાં. રાજકોટ રહેવાનું
હમ હમ.
અને દુકાન વાંકાનેર છે. રોજનો લાખ રૂપિયાનો, એંસી હજારનો, નેવું હજારનો વેપાર છે.
દુકાન હેની છે?
હા, દુકાન એની અમારે બે એના નામનું બધું. એટલે દુકાન અમારી
એમ નહીં, હું હું દુકાનમાં ધંધો શું કરો છો એમ પૂછું.
અમારે હોલસેલ કરિયાણાની અને રિટેલ.
કરિયાણાની દુકાન છે.
હા,
હમ હમ. ક્યાં, વાંકાનેરમાં?
આપું માન પપ્પા.
હાલો, નમસ્તે.
હા, નમસ્તે નમસ્તે.
હા, નમસ્તે. વાંકાનેર છે અમારે પ્રોવિઝન સ્ટોર, બરાબર. એંસી એંસી હજાર નેવું હજારનો વેપાર છે, બરાબર.
હા હા. હમ હમ.
મોટા બાબાના લગ્ન થઈ ગયા છે, બેબીના લગ્ન થઈ ગયા છે. બેબી મોઝામ્બિક છે, બાબો આફ્રિકા કિન્શાસામાં છે. આ નાનો બાબો છે, thirty eight thirty eight years છે. હાલો.
અચ્છા, થર્ટી એઇટ.
હા, યસ, હા, થર્ટી.
હા હા હા.
મેરેજ ક્યાંય થયા નથી ક્યાંય પણ. તો હું એ બધી આના આના કરવામાં થોડીક ઉંમર વધી ગઈ.
હા, ઉંમર તો વધારે થઈ ગઈ ને, આડત્રીસ વર્ષ એટલે વધારે.
નથી ગમતું ને ગમે છે નથી ગમતું એ બાબતમાં, બરાબર. અને રેસિડેન્ટ છે અમારે રાજકોટમાં અત્યારે રાખવાનું છે.
હમ.
અત્યારે ફ્લેટ છે અમારો રાજકોટમાં, બરાબર.
હે,
અહીંયા હા, અહીંયા શિફ્ટ થવું છે. ધંધો ધંધો અહીંયા અપડાઉન કરશું. વાંકાનેર છે અમારો બિઝનેસ.
એટલે ધંધો વાંકાનેર કરશે અને રહેવાનું તમારું રાજકોટ રાખશે એમ?
હા, પચાસ કિલોમીટર થાય વાંકાનેરથી રાજકોટ.
હા, અને તો અત્યારે ક્યાં રહ્યો છો?
અત્યારે વાંકાનેર રહી છે.
વાંકાનેર છો, એટલે ત્યાં મકાન લઈ લીધા રાજકોટમાં?
વાંકાનેર રાજકોટમાં ત્રણ મકાન છે અમારા.
અચ્છા, ત્રણ મકાન છે.
અમદાવાદ.
ત્રણ ત્રણ હા. અને વાંકાનેરમાં ઘરનું મકાન છે અહીંયા વાંકાનેરમાં, દુકાને ઘરની છે,
બરાબર બરાબર. હા હા.
બરાબર.
હમ.
એટલે તમારા તમારા ઓલા ભાઈ છે ને ગંગવાની ભાઈ દિનેશભાઈ, મને તમારું આપ્યો હતો ફોન નંબર.
અહીંયા
હે.
ગાઝિયાબાદની એક છોકરી હતી ને ગાઝિયાબાદનો કે મને આવ્યો હતો ફોટો એમ કીધું.
હમ હમ હમ.
હા, એટલે મને એનો તમારો ફોન નંબર આપ્યા હતા.
બરાબર બરાબર બરાબર.
હા, તો તો હોય તો ધ્યાન કરજો, બરોબર?
હમ.
અનુકૂળ આવે તો જરાક. અનમેરેજ છે આપણે, કાંઈ મેરેજ તો થયા નથી ક્યાંય, બરોબર?
આ બધું યુટ્યુબમાં મેલીએ છે, મૂકવું છું યુટ્યુબમાં?
હા, હાલો.
હા, યુટ્યુબમાં મૂકીએ છીએ, મળવાનું છે આપણે.
યુટ્યુબમાં એ મને એ લોકો એમ કીધું ગાઝિયાબાદની છોકરી એને એને કદાચ યુટ્યુબમાં આવ્યો
ગાઝિયાબાદની છોકરી, એના લગ્ન થઈ ગયા છે.
થઈ ગયા. તો બીજું કોઈ હોય તો કહેજો, બરોબર? મોકલજો આ.
લગ્ન થઈ ગયા એટલે છૂટું થઈ ગયું છે.
એટલે આમ આમ લગ્ન હમણાં તો હમણાં ફોટો આવ્યો હતો ને એનો તમારા એનામાં કે લગ્ન હમણાં થઈ ગયા કે પહેલાં હમણાં થઈ ગયા, બરોબર.
હા, થઈ ગયા, હમણાં થઈ ગયા.
હા, તો બીજું કોઈ હોય તો કહેજો. અમે ઇસ્માઇલી ખોજા છે, બરોબર?
હા હા હા, ભલે વાંધો નહીં,
હા, તો મોકલો આગા ખાનના માનવાવાળા, તો આમાં મને મોકલજો કે બાયોડેટા હોય તો કોઈ, બરોબર?
આફ્રિકા રહેવું હોય તો છૂટ.
ભલે વાંધો.
અને આફ્રિકા કિન્શાસા રહેવો હોય તો આપણો બિઝનેસ અહીંયા છે, આપણે મેડિકલનું ફાર્મસીનું કામ છે.
આફ્રિકામાં?
હા, કિન્શાસામાં, કોંગોમાં.
હમ હમ.
હાલો, એ આપણું આ તો પોતા આપણો પોતાનો બિઝનેસ છે એમાં. એક હા, ઇમ્પોર્ટેશન એક્સપોર્ટનું કામ છે, ફાર્મસીનું, મેડિકલનું.
એમ. હમ હમ
બહારથી માલ આવે ચાઇનાથી ને ઇન્ડિયાથી ને પાકિસ્તાનથી, ફ્રાન્સથી, બરોબર? એટલે મોટો બાબો મોટો એ બિઝનેસ કરે છે. આ નાનો બાબો અહીંયા જ હતો, પણ એ હવે અહીંયા આમ પેલા બે ત્રણ વર્ષથી અહીંયા આવી ગયો છે.
હમ. એમ.
હમ અહીંયા એનામાં જ હતું અહીંયા.
અહીંયા અમારે મિલકત છે એટલે કોણ સંભાળે?
અહીંયા પાછું સંભાળવાનું નહીં, પાછું પ્રોપર્ટી હોય તો થોડુંક અહીંયા ધ્યાન તો રાખવું પડે ને પાછું. એટલે બાકી અહીંયા છે.
હમ હમ
પછી તો જ્યાં અનુકૂળ આવે, રાજકોટ છે, આફ્રિકા છે, જ્યાં અનુકૂળ આવે. આપણે તો સારું છે, સારું હોય ને, સારી છોકરી મળતી હોય તો આપણે આફ્રિકા એ રહેવાનું રાખીએ.
હમ
અહીંયા આપણો ફ્લેટ છે પ્રાઇવેટ, આપણા પોતાના. એક છોકરા નાના બાબાનો ફ્લેટ અહીંયા છે આફ્રિકામાં, એક એના નામનો કિન્શાસા.
હમ. હા, એટલે આફ્રિકામાં માલિકીનો ફ્લેટ છે.
હા, માલિકીનો, હા માલિકીનો.
હમ હમ. અને ત્યાં ત્યાં એનો ધંધો છે આફ્રિકામાં?
હા હા, એવો આપણે કિન્શાસામાં,
હા,
કિન્શાસા, કોંગો, કિન્શાસા, કોંગો.
કોંગો, કોંગોમાં હે?
હાલો, હા, કોંગોમાં.
અને ધંધો ત્યાં શું છે?
અહીંયા ફાર્મસી, ફાર્મસી મેડિકલ લાઈન.
અચ્છા, મેડિકલ લાઈન છે એમ.
હા બરાબર.
એમ નહીં તો તમે કહો છો કે આ જે જેની સાથે લગ્ન થાય એના આફ્રિકા જવું હોય તો જઈએ કે તો એ આ છોકરો તમારો બીજો રહ્યો એનો તો કરિયાણાનો ધંધો છે પ્રો, તો એ કેમ?
હા હા, એ તો પછી એ તો અહીંયા અમે પછી અહીંયા છે ને ક્લોઝ કરી છે ને, અહીંયા અમારા મોટો બાબો છે ને એનામાં પાછું એ એનામાં એનામાં પાછું બેસી છે ને.
ત્યાં જતો પેલા.
પેલા અહીંયા જ હતો બાર પંદર વર્ષ ત્યાં રહ્યો.
અચ્છા, આ છોકરો ત્યાં જ હતો.
પેલા પંદર હા બાર પંદર વર્ષ અહીંયા રહ્યો હતો. હમણાં બે વર્ષ
એમ નહીં, ત્યાંની ત્યાંની ભાષા કઈ હશે ત્યાં કોંગોમાં?
અહીંયા કોંગોલી કોંગોલી કોંગોલી.
તો એ ભાષા એ ભાષા આવડે છોકરાઓને?
હા,
હા, મને તો પંદર વર્ષે બધું આવડે, ઇંગ્લિશ આવડે છે. અને ઓલું શું ઓલું ઓલું કર્યું કોમ્પ્યુટરનું ઓલું કર્યું છે, આખું કોમ્પ્યુટર વીકીને પાછું નવેસરથી ચાલુ કરી દઈએ, બધું એવું છે બધું.
હા,
એમ.
હા,
ફૂલ આવડે બધાને બે વ્યવહાર.
બાકી બધાને ભાષા કોંગ્રેસ ઇંગ્લિશ આવડે છે, હા, કોંગોલી ભાષા આવડે છે, ગુજરાતી આવડે છે, હિન્દી આવડે છે, બધી ભાષા આવડે.
હે.
અને હું હું પોતે ચાર વખત ગયો કોંગો, મને બધી ભાષા આવડે, ઇંગ્લિશ, ગુજરાતી, સંસ્કૃત.
હા હા હા
અહીંયા ઇન્ડિયામાં ગમે ને પૂછો ને અમારે.
હા હા.
હા.
બરોબર.
એમ. હમ હમ
હા, તો અહીંયા રહેવું હોય તો ભલે, ઇન્ડિયામાં કોંગોમાં રહેવું હોય તો ભલે.
હમ
રાજકોટ
અહીંયા અમારે નાના બાબાનો અહીંયા ફ્લેટ છે હું પોતાના નામનો પ્રાઇવેટ, બરોબર. અત્યારે બંધ છે, અત્યારે બંધ છે.
ત્યાં ત્યાં શું કિંમત છે આમ ફ્લેટની શું કિંમત હોય છે?
દોઢ કરોડ રૂપિયા ગણાય, દોઢ કરોડ ઇન્ડિયન દોઢ.
દોઢ કરોડ રૂપિયા.
હા,
ત્યાં ત્યાં કઈ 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 કરન્સી હાલે છે ત્યાં?
અહીંયા અહીંયા ફ્રા હાલે, ફ્રા ડોલર હાલે છે ને, ડોલર હાલે છે, ઇન્ડિયન અમેરિકન ડોલર હાલે છે અહીંયા, અમેરિકન ડોલર.
હે હે
હા,
હમ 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 હમ
બરોબર. એ એ છે અહીંયા બરાબર. બાબુ અમારે અહીંયા રહીએ છે તો ભાઈ ફ્લેટ બંધ રાખ્યો અત્યારે.
હં હં
બરોબર હોય તો કહેજો, બરોબર બરોબર ઠેકાણું સારું.
એમ એમ નહીં તો આ આ બાબાનો ફ્લેટ ત્યાં છે એમ ને?
હા, અહીંયા જતો ને પંદર વર્ષ, એટલે અમારા મોટા બાબાએ બે ફ્લેટ લીધા હતા. એક આના નામનો લીધો, એને એક એના નામનો લીધો એમ તો.
અચ્છા, બે ફ્લેટ. સમજાય સમજાય. હા હા હા.
બરોબર.
હમ તો ધંધો તમારો મોટો છે. શું નામ છે બાબાનું?
હા, Rahil Rahil R A H I R H I L Rahil.
હા, રાહિલ.
હા, બરોબર.
એક મિનિટ. રાહિલ, આખું નામ શું?
ગંગવાણી
રાહિલ
Rahil Ramzan Ali Gangwani.
Ramzan Ali.
Gangwani
Ramzan Ali Sangwani.
Gangwani G N G
Gangwani એમ ને?
Gangwani G N G V A N I Gangwani.
Gangwani.
બરોબર.
હમ અને
આ આ થર્ટી યર આડત્રીસ વર્ષની ઉંમર છે. અમારે મોટા બાબામાં જોબ કરતો હતો, સમજ્યા, મોટા બાબામાં.
હા હા હા.
એટલે હમણાં અહીંયા આવ્યો છે બે ત્રણ વર્ષ બે હા ધંધો ચાલુ કર્યો
હમ હમ હમ
રાજકોટમાં રહેવું હોય તો
રાજકોટમાં છે.
હમ હમ
તો હોય તો જરાક આમાં રસ લેજો તો મને, બરોબર, બાયોડેટા મોકલજો તમને.
છે કે તો હાલે,
અને આમ કોઈ છૂટું થઈ ગયું હોય તો હાલે, અમે લગ્ન ન થયા હોય, છૂટું થઈ ગયું હોય ને હા તોય હાલે.
હમ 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 હમ
બરોબર હોય તો કહેજો, બરોબર.
હમ
ઓલા દિનેશભાઈ ગંગવાણી કીધું મને કે ફોન કરજો અમને રમજીભાઈને, એટલે આપશે તમને.
હમ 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 એક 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 લાખનું કાઉન્ટર હોય એમ ને રોજનું?
બોલો, બીજું કાંઈ માહિતી જો? હા, નેવું હજાર, એંસી હજાર, નેવું હજાર, લાખ.
હા હા.
તહેવાર હોય તો એ તહેવાર ઉપર આધારિત, આમ રનિંગ તો હોય એંસીનું, તહેવાર હોય તો થોડું થોડું કાઉન્ટર વધી જાય.
હમ
લાખ ઉપર એ થઈ જાય તહેવાર હોય.
હે
હા,
હા, અમે આવો તો અમારે સેવા
હમ. નહીં તો એક લાખનું મતલબ કાઉન્ટર હોય તો એમાં મળે કેટલા પૈસા?
પાંચ ટકા હોય ગણાય ને, પાંચ આમ પાંચ ટકા ગણાય,
હા, પાંચ ટકા એમ ને?
એવરેજ એવરેજ પાંચ ટકા ગણાય. કોઈમાં દસ મળતા હોય, કોઈ આઠ.
એટલે એટલે પાંચ હજારની એક દિવસની આવક થઈ તો દોઢ લાખની આવક થઈ ને?
હા, એમાં પચાસ ડેપા પચાસનો ડેપા જાય, માણસો રાખ્યા હોય, ઇલેક્ટ્રિક બિલ છે, બીજા બીજા ખર્ચા હોય.
બરાબર.
હા
હમ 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 તો મહિને એક લાખ જેવી તો આવક ખરી ને?
હા, એવું કરવું. હા,
હા હા બરાબર.
બરોબર
હમ હમ
બરોબર.
બરાબર બરાબર બરાબર.
હા, હોય તો કહેજો.
હમ કાંઈ નહીં, તમારા ભાઈનો ફોટો મોકલો, બરાબર? આપણે યુટ્યુબમાં મૂકી દઈએ.
તમે ક્યાં ત્યાં ક્યાં ગામ છો તમે?
બાબર, અમરેલી જિલ્લો.
બાબરેલામાં છો? બાબરામાં, બરોબર.
હમ હમ હા, બાબરામાં જ.
અહીંયા રેસિડન્ટ બાબરામાં છે તમારું?
હા.
તો તમે સર્વિસ કરો છો?
ના, હું નિવૃત્ત થઈ ગયો.
બરોબર. હા, ભલે. હા તો આ હા બરોબર.
એજ્યુકેટેડ મ્યુઝિક.
આમાં બાયોડેટા આમાં આ નંબર પર મોકલો ને.
બાયોડેટા અને ફોટો બે મોકલો.
ભલે, વાંધો નહીં.
કરીને નાખો ને જરા.
હા, ભલે.
હા, મોકલ્યું મેં, જો મેસેજ કર્યા છે.
એમાં મોકલી દો. હા હા હા.
હા, ઓકે. હા, નમસ્તે.
હા, ભલે. હા, નમસ્તે. હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.